તમારો પરિચય?
મારું નામ દિનેશભાઈ ઉકાભાઈ ચૌહાણ, હું ઝાંઝમેર ગામનો રહેવાસી છું.
શું તમારો શું પ્રશ્ન છે?
મારો પ્રશ્ન એવો છે કે ઝાંઝમેર ગ્રામ પંચાયતના સરપંચશ્રી અને તલાટી કમ મંત્રી સાહેબ શ્રી સામાજિક ન્યાય સમિતિની રચના કરતા નથી, જે ગુજરાત પંચાયત ધારા અધિનિયમ ઓગણીસો ત્રાણું ઓગણીસો ત્રાણુંની કલમ બાણું મુજબની સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત કરવાની હોય છે, જે આજ દિન સુધી કરવામાં આવી નથી.
તો તમે સામાજિક ન્યાય સમિતિના ચેરમેન છો?
હા, હું સામાજિક ન્યાય સમિતિનો ચેરમેન છું.
તો તલાટી કમ મંત્રીને સરપંચને તમે કોઈ દી લેખિતમાં રજૂઆત કરી?
હા, લેખિતમાં મંત્રીશ્રીને કરેલી છે જાણ, સરપંચશ્રીને કરેલી છે અને તાલુકા વિકાસ અધિકારી સાહેબ ચૌધરી સાહેબને પણ કરેલી છે.
તો તાલુકા વિકાસ અધિકારી સાહેબ શું કહે તમને?
તાલુકા વિકાસ અધિકારી સાહેબે કીધું કાંઈ નહીં, હું વાત કરી લઈશ, અને આજે એમને ખાસો ટાઈમ થઈ ગયો, અઠવાડિયા જેવો ટાઈમ થઈ ગયો છે, તો હજી સુધી એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
તો તમે લેખિતમાં રજૂઆત કરી કે મૌખિકમાં?
મેં લેખિત અને મૌખિક બે રીતે.
તો આધાર પુરાવો છે તમારી પાસે?
હા, આધાર પુરાવો છે અમારી પાસે.
બતાવો તો.
આ વિકાસ અધિકારી સાહેબને રજૂઆત કરેલી છે.
તો હાલ સુધી કોઈ એનો જવાબ આવ્યો છે?
હા, આજ આજ દિન સુધી જવાબ આવેલ નથી હજી.
તો આવનારા સમયની અંદર કદાચ તમને ન્યાય નહીં મળે તો તમે શું કરવાના?
હમ અમે ગ્રામ પંચાયત ઓફિસે ધરણા ઉપર બેસ્યું અથવા તો ત્યાંથી ન્યાય નહીં મળે તો તળાજા તાલુકા તાલુકા વિકાસ અધિકારી સાહેબની ઓફિસે અમે ધરણા ઉપર બેસવાની આયોજન છે અમારું.
શું તમારા ગામની અંદર સરપંચ અને તલાટી કમ મંત્રી જાતિવાદ રાખે એવું તમને લાગી રહ્યું છે?
હા, એવું ચોક્કસપણે એવું લાગે છે, કારણ કે હું એકવાર હમણાં સામાજિક ન્યાય સમિતિનો મુદ્દો લઈ અને એમના જોડે ગયો તો ચર્ચા કરવા, તો એમણે કીધું, રજૂઆત કર્યા પછી સરપંચશ્રીએ એવું કીધેલું કે ભાઈ તારો મુદ્દો ખતમ થઈ ગયો હોય તો હવે તું જા, અમારે અહીંયા ખાનગી વાત કરવાની છે. તો મેં સાહેબને કીધેલું કે ભાઈ પંચાયત ઓફિસ જે છે એ ખાનગી વાત કરવા માટે નથી, જાહેર જાહેર ચર્ચા કરવાનો વિષય છે. તો છતાં પણ મને કીધું કે ના ના, અમારે અહીં ખાનગી કામ છે અને તું અહીંથી નીકળી જા.
તમારી પાસે એવું કંઈ આધાર પુરાવો ખરો?
ના ના, મને સાહેબ એમણે રેકોર્ડિંગ કરવાની ના જ પાડી હતી કે મારી પંચાયત ઓફિસમાં રેકોર્ડિંગ તારાથી થશે નહીં અને રેકોર્ડિંગ હું કરવા દઈશ નહીં.
તો સામાજિક ન્યાય સમિતિની રચના કરી જ નથી હાલ સુધી?
હાલ સુધી નથી કરી સાહેબ, આજની તારીખમાં નથી કરી.
તો હવે ઠરાવ બરાવ કાંઈ નથી કરતા?
ઠરાવ એ નથી કર્યો અને એમની મરજી મુજબના એમણે નામ લખ્યા છે કે ભાઈ એમને યોગ્ય લાગે કે આ હું ગમે એમ કરું કે ગમે એ કામ કરું તો કોઈ વિરોધ ન કરે, એવા નામ જ એમણે લીધેલા છે.
તલાટી કમ મંત્રી તમારી સાથે જાતિવાદ રાખે?
હા, એવું લાગે છે, ચોક્કસ એવું લાગે છે. અત્યારે હાલમાં જોતા એવું લાગે છે, કારણ કે ઠરાવ બુક અમે એમને જોડે માગીએ છીએ ને તો ઠરાવ બુક પણ આપતા નથી. એ કે તમારે જ્યારે આપણે પંચાયત એજન્ડા બોલાવે ત્યારે જ તમારે બુક માગવાની, ત્યાં સિવાય બુક માગવાની નથી નહીં. આવું તલાટી કમ મંત્રી સાહેબે મને સ્પષ્ટપણે મૌખિક કીધેલું છે.
તો તમને લેટર પેડ અને સિક્કો એવું કંઈ આપેલું ખરું?
એવું કંઈ આપેલું નથી સાહેબ, આજની તારીખમાં નથી આપેલું.
તો તમે રજૂઆત કરેલી એ બાબતમાં કે મને સિક્કો આપો?
રજૂઆત આ સાહેબ, આ રજૂઆત કરવા હું ગયેલો ત્યારે જ મને આવું મને એવું દેખાય જાતિવાદ કે ભાઈ તું પંચાયત ઓફિસમાં તમારા કામ વગર અહીં નહીં આવવાનું, એવું મને કીધેલું છે.
ને આવનારા સમયની અંદર તમે રજૂઆત કરશો અને નિરાકરણ નહીં આવે તો તમે કેવા કેવા પગલાં ભરવાના?
તો સાહેબ અમારે ખાસ કરીને તો અમારું અત્યારે એવું છે કે અમે ઉપવાસ ઉપર ઉતરવાના છીએ. આ
કઈ કોઈ તારીખ તમે નક્કી કરી છે?
ના, અમે અત્યારે રજૂઆત એકાદી વાર હજી કરી લઈશું, જો અનુકૂળતા નહીં આવે તો અમે ચોક્કસ ઉપવાસ ઉપર ઉતરશું.
ને વિકાસ અધિકારીનો તમને કેવો જવાબ પ્રતિસાદ મળી રહ્યો છે અને કેવો તમને જવાબ આપે છે?
હવે એમાં તો જો વિકાસ અધિકારી સાહેબનો તો જવાબ એવો છે કે એમણે કીધું કે હું તમારું કામ વાત કરી લઈશ મંત્રી સાહેબ જોડે, પણ આજની તારીખમાં એનું કાંઈ નિરાકરણ આવ્યું નથી.
અને તમારી સાથે કંઈ આમ બીજો બનાવ બને જાતિવાદનો કે તમને કોઈ માનસિક રીતે હેરાન કરે છે? ગ્રામ પંચાયતમાં તમને માનસિક રીતે હેરાન કરે એવો કોઈ પ્રશ્ન બને?
હા સાહેબ, એવું ચોક્કસ લાગે છે ને. અમારો મુદ્દા, અમારી કોઈ વાત જ માન્ય નથી રાખતા. અમે અમારું કામ જે બતાવેલું છે, અમે દલિતવાસમાં કીધેલું હતું કે ભાઈ એક થોડોક સોલનો ફેરો નાખવાનો છે, માટીનો ફેરો નાખવાનો હોય, એ માટી ગામ કે અથવા બીજા કામ કર્યા છે, પણ એ દલિતવાસમાં આ લોકોએ એક ફેરો પણ નાખેલો નથી.
હવે તમે શું સંદેશો દેવા માંગો છો અધિકારીને?
અધિકારી આમાં તમે તાત્કાલિક નિરાકરણ લાવો, નહીંતર અમારે પછી ગાંધી ચિંધ્યા માર્ગે ઉપવાસ ઉપર આવવું પડશે.
તમારો પરિચય?
મારું નામ અજય સરવૈયા, ગામ ખંડેરા, એક સામાજિક કાર્યકર.
તો આજે શું પ્રશ્ન છે?
પ્રશ્ન તો એવો છે કે ગામ ઝાંઝમેર, ત્યાં છૂટાયેલા સભ્ય દિનેશભાઈ ઉકાભાઈ કરીને દલિત સમાજના સભ્ય છે, બરાબર, છૂટાઈને આવેલા છે. તો ત્યાંના સરપંચ અને તલાટી મંત્રી જાતિવાદ રાખી અને સામાજિક ન્યાય સમિતિની રચના ન કરતા દિનેશભાઈનો ફોન આવેલો, બરાબર. એટલે વાતચીત થતાં એવું જાણવા મળ્યું કે આ લોકો ભેદભાવ રાખી અને આ સમિતિની રચના નથી કરતા. તો એ લોકોને આ વિડીયો થ્રુ એ જણાવવાનું કે બને ત્યાં સુધી વહેલી તકે સામાજિક ન્યાય સમિતિની રચના કરે અને એ લોકોના જે ગામના એના લોકોના જે સમુદાયના પ્રશ્નો છે એ વહેલી તકે નિરાકરણ કરે. નકર આજ સુધી જે આ લોકોએ આંદોલન નહીં જોયા હોય એવા આંદોલનો કરવાના થશે અને આના પડઘા આખા ગુજરાતમાં પડશે, જેની એ લોકો નોંધ લે.
કેવા કેવા આંદોલન કરવાના એમ?
આંદોલન તો ગાંધી સિંધિયાના માર્ગે આંદોલન થઈ શકે, પછી ધરણા બેઠા ધરણા કરીશું અમે, બરાબર. આનું નિરાકરણ નહીં આવે ને તો આખા ગુજરાતમાં આ આંદોલનના પડઘા પડશે એવા આંદોલન થશે, એટલે આ લોકો નોંધ લે.
ટૂંકમાં ન્યાય મળવો જોઈએ એમ.
ન્યાય ચોક્કસ ન્યાય મળવો જોઈએ.
તમે કઈ તારીખને અને કયા સમયે તમે વિકાસ અધિકારીને રજૂઆત કરવા જવાના?
વિકાસ અધિકારી સાહેબને રજૂઆત જો બને તો કાલે જ અમે કરવાના જવાના છીએ, બરાબર. અને સાહેબનો ફોલોઅપ લેશું, સાહેબ શું કહે છે, બરાબર, અને શું કહે છે એનો ફોલોઅપ લેશું. જો સાહેબ આ બાબતે ધ્યાન નહીં આપે તો ત્યાં તાલુકા પંચાયતે તે ધરણા ઉપર બેઠવાની અમારી ફરજ બને.
કયા તાલુકા પંચાયતનું આખું નામ
તળાજા તાલુકા પંચાયત ઉપર ધરણા ઉપર બેઠવું પડશે, જેની નોંધ ચૌધરી સાહેબ લે, ટીડીઓ સાહેબ ચૌધરી સાહેબ છે એ નોંધ લે.
ને ટીડીઓ સાહેબનું? એટલે ટૂંકમાં તમારો પ્રશ્ન એવો છે કે સામાજિક ન્યાય સમિતિની રચના ફરજિયાત થવી જોઈએ, એટલે તાલુક તાલુકાની અંદર કે પછી એ ગામની પૂરતી?
ફરજિયાત થવી જ જોઈએ. અધિનિયમ ઓગણીસ, અરે ટોટલ ગામમાં થવી જોઈએ ને, તાલુકા પૂરતી તળાજા તાલુકા નહીં તો આખા ગુજરાતમાં થવી જોઈએ. અધિનિયમ પર ત્રાણુંના અધિનિયમ બાણુંની કલમ મુજબ થવી જ જોઈએ ને. સામાજિક ન્યાય સમિતિની રચના થવી જ જોઈએ, ફરજિયાત છે ને, થવી જ જોઈએ.
ટૂંકમાં આવનારા સમયની અંદર તમે લડત આપવાના
હા, ચોક્કસ આપવાના, ચોક્કસ આપવાના. આનું નિરાકરણ નહીં આવે તો લડત ચોક્કસ આપવાના.
ને શું તમે અધિકારીને શું સંદેશો દેવા માંગો છો?
અધિકારીઓના સંદેશ એ છે કે જે ફરજિયાત સામાજિક ન્યાય સમિતિની રચના છે અધિનિયમ પ્રમાણે એ કરવાની આવે છે સાહેબ, અને એ તમારે કરવી જોઈએ, હરેક પંચાયતને કરવી જોઈએ. અને ટીડીઓ સાહેબનું આમાં પૂરતું અમને છે ને યોગ્ય આનો જવાબ મળવો જોઈએ, બરોબર? એવો અમારો સાહેબ નહીં તે અત્યારે આ વિડીયો થ્રુ નમ્ર નમ્ર અરજ છે, બરોબર?
તમે રજૂઆત કરેલી?
હા, આઈડિયા રજૂઆતનો આ ફર્મો છે. લેખિત રજૂઆત કરેલી, મૌખિક રજૂઆત કરી, પણ એનો કોઈ નિર્ણય નથી આવ્યો, એટલે તો આ કરવું પડે.
તમારું નામ?
રામજીભાઈ સિથરભાઈ ચૌહાણ, ગામ ઝાંઝમેર, તાલુકો તળાજા, જિલ્લો ભાવનગર.
શું તમારી રજૂઆત છે?
રજૂઆત એવું છે કે ગામમાં સરપંચ અને મંત્રી સાહેબને એવું કહેવાનું કે ન્યાય સમિતિની રચના કરતા નથી, ઝાંઝમેરની અંદર
કયા ગામની અંદર? એટલે રચના કરી નથી એમ?
નથી કરી.
તો શું તમારી બીજી માંગ શું છે એમ?
માંગ તો ઘણી બધી છે, પણ હવે આ એક ન્યાય સમિતિની રચના કરે તો એમાં બધું થાય.
શું તમને એવું લાગી રહ્યું છે કે અનુસૂચિત જાતિ સાથે જાતિવાદ રાખી રહ્યા છે?
જાતિવાદ ચોક્કસ લાગે જ છે, એમ લાગી રહ્યું એમ લાગે જ છે, તો જ આ નહીં થાય ને, નકર તો કેટલા કેટલા સમયથી આવું વાત ચાલે છે.
તાલુકા વિકાસ અધિકારી સાહેબનું શું કહેવું છે?
તાલુકા વિકાસ અધિકારી સાહેબને એવું કીધેલું છે કે ભાઈ સાહેબ આ આની વાતચીત કરો તમે, ને સરપંચ સાહેબને મંત્રી સાહેબને કયો તમે, પણ એ નથી કહેતા.
અને આવનારા સમયની અંદર રચના નહીં કરે તો તમે શું આંદોલન કરવાના?
નહીં કરે તો અમે આંદોલન તો ચોક્કસ કરશું જ, નહીં કરે તો કરશું જ એમ.